સો મારા પાકા, સો રૂપિયા, સો રૂપિયા પાકા. કોઈને લેવાના છે ને કે જવા દો? સો રૂપિયા, એકસો એક, બે, બે રૂપિયા, બે રૂપિયા, એકસો ને બે રૂપિયા ભાઈ, ત્રણ રૂપિયા, ચાર, ચાર રૂપિયા, એકસો ને ચાર, પાંચ, પાંચ રૂપિયા, છ રૂપિયા, એકસો ને છ, સાત રૂપિયા, સાત રૂપિયા, એકસો ને સાત જાય, એકસો ને સાત, એકસો ને સાત બાંધો મુકાભાઈ ના.
એકસો સાત રૂપિયા કિલો રીંગણા.
અગિયાર ઓલા પેક છે એનું, આ નહીં.
ઓળા અહીંયા નેવું હો નેવું હો હાલે ઓળામાં.
બાર, તેર, ચૌદ, પંદર, સોળ, વીસ, એકવીસ, એકસો એકવીસ, એકસો એકવીસ, હા હા, એકસો એકવીસ રૂપિયા.
હા હા. હલો. નહીં, કદાચ છેલ્લો રાખજે.
ઉપર માલ હવે આવ્યો લાઈટ વાળો, લ્યો. એકસો એકવીસ છે ભાઈ, એકસો એકવીસ. તમારા કોઈના નથી હો પાછા કે ત્રેવીસ રૂપિયા, પચીસ રૂપિયા, સત્યાવીસ રૂપિયા, એકો ને સત્યાવીસ રૂપિયા, એકો ને સત્યાવીસ રૂપિયા.
હલો. નહીં, હલો.
જાઓ તો ભાઈ, એકો ને સત્યાવીસ.
પાર્સલમાં રોટલી થાય.
તમારે કોઈને લેવાના છે ભાઈ? એકસો સત્યાવીસ રૂપિયા જોખી નાખો ભાઈ હરીભાઈ ના.
એકસો સત્યાવીસ રૂપિયા કિલો રીંગણા.
રૂપિયા. હાલો ભાઈ, હો હો હો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, દસ, એકસો દસ. બોલો ભાઈ, એકસો દસ, અગિયાર, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, બાવીસ રૂપિયા, એકસો બાવીસ, એકસો ને બાવીસ. એ આ ભાઈ તમારા એકસો બાવીસ હો, એકસો બાવીસ, એકસો ને બાવીસ, એકસો બાવીસ પાછા ભાઈ, એક જ છે હવે છેલ્લું. એકસો બાવીસ, એકસો ને બાવીસ રૂપિયા ભાઈ, એકસો બાવીસ લેવા, એકસો બાવીસ રૂપિયા ભાઈ, એકસો ને બાવીસ રૂપિયા ભાઈ રીંગણા, એકસો બાવીસ, એકસો ને બાવીસ રૂપિયા ભાઈ, બોલજો ભાઈ, એકસો ને બાવીસ રૂપિયા ભાઈ લેવા છે કે છેલ્લી છે? જોઈ લેજો લેવા હોય તો. હાલો ભાઈ, એકસો બાવીસ, એકસો ને બાવીસ, એકસો બાવીસ. મયુરભાઈ લેવા છે? એકસો બાવીસ. ઈ નથી, મીડિયમ છે. તમે હરાજી કરી નાખી ભાઈ, બે જણા છે લેવા વાળા એમાં, એટલે મુકાભાઈ હે તું સિત્તેર રૂપિયા બેન ખાલી. એકસો બાવીસ રૂપિયા ભાઈ મુરજીભાઈ બોલો, લેવા છે? છેલ્લી ગાડી એકસો બાવીસ, બાવીસ, એકસો બાવીસ કે જાઓ જાઓ.
પચીસ કરી નાખો.
પચીસ, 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 હા એકસો પચીસ લેવા છે બુવા? એકસો પચીસ પ્રવીણભાઈ, એકસો પચીસ, એકસો પચીસ, પચીસ, પચીસ આપો મુરજીભાઈ ને. હાલો હવે.
એકસો પચીસ રૂપિયા કિલો રીંગણા.
હાલો બોલો, મીડિયમમાં કેટલા મૂકવો?
હાલો, કેટલા મૂકું બોલો ને.
એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, નેવાસી, નેવું, એકાણું, એકાણું, એકાણું રૂપિયા ભાઈ. બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, નવ્વાણું, છ, એક, બે, ત્રણ, ચાર, ચાર, એકો ચાર રૂપિયા ભાઈ. એકસો ચાર રૂપિયા ભાઈ. એકસો ચાર રૂપિયા ભાઈ. એકસો ચાર રૂપિયા ભાઈ. એક જ ગાડી છે. એકસો ચાર રૂપિયા ભાઈ. એકો ચાર રૂપિયા ભાઈ. હે, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, ઉભા રહી ગયો. દસ રૂપિયા. એકસો દસ રૂપિયા ભાઈ. એકસો દસ રૂપિયા ભાઈ. એ એકસો દસ રૂપિયા ભાઈ. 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 દાદુભાઈ, એક જ ગાડી. એકસો દસ રૂપિયા ભાઈ. એકસો દસ રૂપિયા ભાઈ. એકસો દસ રૂપિયા ભાઈ. દાદુભાઈ, એકસો દસ. જય. એકસો દસ રૂપિયા ભાઈ. દાદુભાઈ, એકસો દસ. એકસો દસ રૂપિયા ભાઈ. એકસો દસ રૂપિયા ભાઈ. દાદુભાઈ, એકસો દસ.
એકસો દસ રૂપિયા કિલો રીંગણા.
હાલો ભરતભાઈ, ભગવાનભાઈ, હાલો લેવા હોય તો બોલો ભાઈ. હાલો, સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા બાકાભાઈ ના, પ્રવીણભાઈ ના. એક સો રૂપિયા ભાઈ. સો, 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 એકસો ને એક, બે, ત્રણ, ચાર, પાંચ, એકો પાંચ, એકો પાંચ, એકો પાંચ, એકો પાંચ, છ, સાત, આઠ, નવ, એકસો નવ બાપભાઈ, એકસો ને નવ, એકસો નવ, દસ પૂરા ભાઈ.
બે જ
એકસો અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, એકો સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકો વીસ, એ બે છે, એકો વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, એકો સત્યાવીસ ભાઈ, એકો ને સત્યાવીસ, એકસો ને સત્યાવીસ ભાઈ, એકો સત્યાવીસ ભાઈ. નીચે જવા દો. એકો સત્યાવીસ. છગનભાઈ બે છે ને. એકસો ને સત્યાવીસ રૂપિયા ભાઈ. એકસો સત્યાવીસ જામભાઈ લેવા. આ બાપ ભાઈ ને જાય છે. એકો સત્યાવીસ સંજયભાઈ, એકો ને સત્યાવીસ, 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 એકો સત્યાવીસ ભાઈ. જાવ દો. એકો સત્યાવીસ રીંગણામાં. સંધુભાઈ લેવા છે એકસો ને સત્યાવીસ. હાલો, બે છે, એમ જોઈ કઈ મળશે. બોલો. હાલો ભાઈ, એકો સત્યાવીસ લેવા છે દીપાભાઈ. એકો સત્યાવીસ, એકો સત્યાવીસ. જાવ દો બીએમ. હાલો, બાંધો.
એકસો સત્યાવીસ રૂપિયા કિલો રીંગણા.
સિત્તેર રૂપિયા, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી ભાઈ, ત્યાસી રૂપિયા. ચોર્યાસી, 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 પંચ્યાસી, છ્યાસી ભાઈ, છ્યાસી રૂપિયા, છ્યાસી રૂપિયા, સત્યાસી, સત્યાસી. બોલો, લેવા છે? હે?
અઠ્યાસી, અઠ્યાસી, નેવાસી ભાઈ, નેવ્યાસી રૂપિયા મીડિયમમાં. નેવ્યાસી ભાઈ થાય, નેવ્યાસી, નેવ્યાસી મુરજીભાઈ, નેવ્યાસી, નેવ્યાસી ભાઈ, નેવ્યાસી, નેવ્યાસી, નેવ્યાસી બાપભાઈ, નેવું રૂપિયા, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, સો, સો રૂપિયા, હો હો હો, એકસો ને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, આઠ, નવ, દસ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર,
હે આમાં આવી,
એકસો સત્તર, સત્તર, એકસો સત્તર, અઢાર, વીસ પૂરા, એકસો ને વીસ ઉપમાં છે, એકસો વીસ વાંધો ભાઈ.
આમાં આવી, આમાં અહીંયા ઉભો રે, અહીંયા ઉભો રે. આનો લઈ લ્યો, આને લઈ લ્યો, તો પેલું લઈ લ્યો તો.
સો રૂપિયા ભાઈ. એકસો એક. હે, એકસો એક. નાનો નાનો માલ નાનો તે. એકો એક, બે, ત્રણ, ચાર, પાંચ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, ઓગણીસ, વીસ, વીસ રૂપિયા ભાઈ. એકસો વીસ રૂપિયા ભાઈ. એકસો વીસ રૂપિયા ભાઈ. એકવીસ. આખું કે નવો વાડિયો છે ભાઈ મધુભાઈ નો, મધુભાઈ, મધુભાઈ. બાવીસ ભાઈ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ ભાઈ, ઓગણત્રીસ રૂપિયા, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા ભાઈ, ચોત્રીસ રૂપિયા ભાઈ, એકસો ચોત્રીસ રૂપિયા ભાઈ, એકસો ચોત્રીસ. કેમ કરવો? એકસો ચોત્રીસ રૂપિયા ભાઈ, એકસો ચોત્રીસ રૂપિયા ભાઈ, એકસો ચોત્રીસ રૂપિયા ભાઈ. એ ઈચ્છા
એકસો ચોત્રીસ રૂપિયા કિલો રીંગણા.
એકસો ને દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા, એકત્રીસ, હા હા બે, એકત્રીસ, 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 બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ રૂપિયા, ચોત્રીસ રૂપિયા ભાઈ, ચોત્રીસ રૂપિયા લોકો વિક્રમના.
એકસો ચોત્રીસ રૂપિયા કિલો રીંગણા.
ચૌદ, ચૌદ, એકસો ચૌદ, એકસો ને ચૌદ. હા તમારા બેન, એકસો ચૌદ ભાઈ, પંદર રૂપિયા, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, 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 એક બોલો બેન, ત્રેવીસ, એકસો ત્રેવીસ, એકસો ત્રેવીસ, એકસો ને ત્રેવીસ રૂપિયા ભાઈ રીંગણામાં, એકસો ત્રેવીસ જનકભાઈ, એક નંબર માલ, એકસો ત્રેવીસ, એકસો ત્રેવીસ, એકસો ને ત્રેવીસ ભાઈ આખો વેસ્યલ એકસો ત્રેવીસ એકસો ને ત્રેવીસ રૂપિયા ભાઈ રીંગણામાં. એકસો ત્રેવીસ એકસો ત્રેવીસ એકસો ને ત્રેવીસ એકસો ને ત્રેવીસ રૂપિયા ભાઈ રીંગણામાં. એકસો ત્રેવીસ બોલજો ભાઈ, લેવા હોય ને એકસો ત્રેવીસ હરુભાઈ એકસો ત્રેવીસ. હાલો એક જ છે એકસો ત્રેવીસ. ભાઈ ભાઈ એકસો ત્રેવીસ છે. હાલો નાની ગાડી નાનો માલ આમ જોવો. એકસો ને ત્રેવીસ રૂપિયા ભાઈ. એકસો ત્રેવીસ એકસો ત્રેવીસ એકસો ત્રેવીસ એકસો ત્રેવીસ સચિનભાઈ. હાલો એકસો ને ત્રેવીસ રૂપિયા ભાઈ. લાવ દો એકસો ત્રેવીસ એકસો ને ત્રેવીસ. દિનેશભાઈ લેવી છે? દિનેશભાઈ ને છે એકસો ત્રેવીસ. બોલો બેન, જાવ દઉં કે બોલો? એકસો ને ત્રેવીસ જાવ દઉં કે? એકસો ત્રેવીસ એકસો ત્રેવીસ ભાઈ જાવ દો. એકસો ત્રેવીસ બાંધો ભાઈ. હાલો
એકસો ત્રેવીસ રૂપિયા કિલો રીંગણા.
છોતેર રૂપિયા, સત્યોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, ઓગણએંસી, એસી, એકાશી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, છ્યાસી રૂપિયા, છ્યાસી, છ્યાસી, છ્યાસી રૂપિયા, સત્યાસી રૂપિયા, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, નેવું રૂપિયા, એકાણું રૂપિયા, બાણું, ત્રાણું, ત્રાણું રૂપિયા, ત્રાણું રૂપિયા જાય.
ત્રાણું રૂપિયા કિલો મીડિયમ ઓળાના રીંગણા.
ત્રણ વાર થઈ જાય. ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, બાર રૂપિયા, એકસો ને બાર રૂપિયા ભાઈ રીંગણામાં. કોઈને લેવા હોય તો બોલો, નકર જાય છે. એકસો ને બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, સત્તર રૂપિયા, એકો ને સત્તર રૂપિયા જાવ દો. એકો ને સત્તર સફારી સાહેબ, એકો સત્તર જાય. બાંધો સંદુલાલના. હાલો ભાઈ, આને એસી રૂપિયા, એસી
એકસો સત્તર રૂપિયા કિલો રીંગણા.
રૂપિયા ભાઈ રીંગણામાં. એકસો ને એક રૂપિયા એકસો ને એક એકસો ને એક રૂપિયા ભાઈ રીંગણામાં.
બને.
એકસો ને એક પંકજભાઈ નાની ગાડી એક નંબર. એકસો ને એક રૂપિયા ભાઈ. એકસો ને એક બોલો પંકજભાઈ. એકસો ને એક રૂપિયા ભાઈ રીંગણામાં. એકસો ને એક એકસો ને એક ડાયા ભાઈ લેવા હોય બોલો. એકસો ને બે ત્રણ ત્રણ.
ત્રણ, ચાર, ચાર, પાંચ, છ, આઠ, આઠ, એકસો ને આઠ, એકસો ને સાત રૂપિયા ભાઈ, એકસો સાત રૂપિયા રીંગણામાં, રીંગણામાં એકસો સાત. બોલજો ભાઈ, રીંગણામાં એકસો સાત. પાછા ભાઈ લેવા હોય તો બોલો, નાની ગાડી એકસો સાત, એકસો ને સાત બોલો, લેવા હોય તો. આઠ રૂપિયા ભાઈ, આઠ રમેશભાઈ, આઠ. સારું છો રીંગણું. આઠ રૂપિયા, આઠ રૂપિયા ભાઈ, એકસો ને આઠ, નવ, નવ, એકસો ને દસ, એકસો દસ રૂપિયા, એકસો ને દસ રૂપિયા ભાઈ રીંગણામાં, એકસો ને દસ. સંધુભાઈ લેવા છે? એકસો દસ. ભાઈ જાવ દઉં કે? એ ડાયાભાઈ જાવ દો. એકસો દસ, એકસો દસ લેવા છે પોપટભાઈ? એકસો દસ, એકસો દસ. હાલો વાંધો ભાઈ રમેશભાઈ.
એકસો ને દસ રૂપિયા કિલો રીંગણા.
ઓળાના બાણું રૂપિયા ભાઈ, ઓળાના બાણું રૂપિયા. દાદુભાઈ દાદુ બાણું રૂપિયા. એ કોઈ ઈચ્છા બાણું રૂપિયા.
બાણું રૂપિયા કિલો ઓળાના રીંગણા.